વડોદરા શહેરમાં મહારાજ ફિલ્મનો વિરોધ કરવામાં આવ્યો છે. વૈષ્ણવોએ રેલી યોજી આ ફિલ્મનો વિરોધ કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજના લોકો જોડાયા હતા. ફિલ્મ કલાકાર આમિર ખાનના દીકરા દ્વારા અભિનીત મહારાજ ફિલ્મના વિરોધમાં બેઠક કરાઈ હતી. મંદિરના વૈષ્ણવાચાર્ય વાગીશ કુમાર મહારાજની આગેવાની હેઠળ વડોદરાના વાઘોડિયા રોડની સુખધામ હવેલી ખાતે રેલીનું આયોજન કરાયું હતું. આ રેલી સુખધામ મંદિરથી સુખધામ ચાર રસ્તા, ઉમા ચાર રસ્તા, પ્રભાત ચાર રસ્તા, વૃંદાવન ચાર રસ્તા થઈને નિજ મંદિરે પરત ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો અને હિન્દુ સંગઠનો જોડાયા હતા.
કૃષ્ણમ વંદે જગદગુરુ. સનાતન હિન્દુ ધર્મ જે રીતે અત્યારે પોતાની લાગણી દુભાઈને જીવી રહ્યું છે, એવા ઓટીટી પ્લેટફોર્મ પર મહારાજા ફિલ્મ નામની એક પિક્ચર બતાડવામાં આવી રહી છે, જે પિક્ચર સનાતન હિન્દુ ધર્મના દેવી દેવતાઓનું અપમાન, ધર્મના આચાર્યોનું અપમાન અને સનાતન સંસ્કૃતિનું અપમાન કરવા જઈ રહ્યું છે. એના માટે સુખધામ વાઘોડિયા રોડથી આજે એક ભવ્ય રેલી, જેમાં લગભગ 5000 વૈષ્ણવો અને સનાતન ધર્મ પ્રેમીઓ જોડાયા હતા, અનેકવિધ સંસ્થાઓ જોડાઈ હતી અને પોલીસ સ્ટેશન પર અમે અહીંથી ગયા. વાઘોડિયા રોડની સમગ્ર પરિક્રમા કરીને બાપોદ પોલીસ સ્ટેશનમાં જઈને અને હજારો કાર્યકરોએ ત્યાં નિવેદન આપ્યું અને એ નિવેદનને સરકાર સુધી પહોંચવાની એક ભગીરથ કાર્ય એ ત્યાંના પોલીસ સ્ટેશનમાં કહેવામાં આવ્યું. મને લાગે છે કે સનાતન હિન્દુ ધર્મ પર આવા પ્રકારના આક્રમણો વારંવાર થતા રહ્યા છે અને આવા આક્રમણો ફરી ન થાય એની સંપૂર્ણ તકેદારી સરકારે, પોલીસે અને સમાજ સુધારકોએ રાખવી જોઈએ એવું મારું ચોક્કસપણે માનવું છે.